સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન રામના વૈરાગ્ય અને યોગ વાસિષ્ઠના શરૂના બે પ્રકરણ અંગે છે. અહીં યોગવાસિષ્ઠ ગ્રંથના કર્તા તો વાલ્મીકી છે, પણ વશિષ્ઠ મુનિ રામને બોધ આપે છે એ પ્રકારની શાસ્ત્ર શૈલી છે. યોગ વાસિષ્ઠના પ્રથમના બે પ્રકરણ મુમુક્ષુએ વિશેષ કરી લક્ષ્યમાં લેવા વિચારવા યોગ્ય છે એમ વચનામૃત 706, 729 અને 733માં કૃપાળુદેવે પ્રકાશ્યું છે. બોધે છે, આ ગ્રંથ 5-10 વાર ફરી ફરીને વાંચવો તથા વારંવાર વિચારવો. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, પણ હે પ્રભુ, કાળદોષ કળીથી થયો, નહીં મર્યાદા ધર્મ, તોય નહીં વ્યાકુળતા, જુઓ પ્રભુ મુજ કર્મ. પૂજ્ય બ્રહ્મચારીજીએ નોંધ્યું છે કે પરમ કૃપાળુદેવે પ્રભુશ્રીજીને યોગવાસિષ્ઠ રામાયણ વાંચવા વિચારવા આજ્ઞા આપેલ અને આ ગ્રંથનો પરમાર્થ પણ પ્રભુશ્રીજીને પ્રગટ્યો હતો. મૂળ વાત એમ છે કે શ્રી રામ ભર યુવાન વયે તીર્થયાત્રા કરી પાછા ફેર્યા. યાત્રા દરમિયાન ત્યાં જ મોહ મૂકીને આવ્યા અને ખરો ત્યાગ વૈરાગ્ય જન્મ્યો. નિર્વેદ અને સંવેગ ઉદ્ભવ્યો. ખાવામાં, પીવામાં, હરવા ફરવામાં, ભોગ ઉપભોગમાં કોઈ રસ રહ્યો નહીં. રામને વિવેક ઉગે છે કે જીવ મરવા માટે તો જન્મે છે, સંસારમાં પગલે પગલે દુઃખ છે, વળી જે મરે છે તે ફરી જન્મે, આવું જીવન અસાર છે. બધા ભોગો અનિત્ય છે, પુણ્ય પણ એક કલ્પના જ જણાય છે. ઇન્દ્રજાળ જેવું બધું ભાસે છે. ગુલામને કામ કરાવે તેમ આ કર્મો વેઠ કરાવે છે. ભૂત લગ્યો કૌતુક કરે, કર્મો કા ઉત્પાત. જીવ કઠપુતલીની જેમ નાચી રહ્યો છે. જીવ વિષય આસક્ત હાથીની જેમ લાલચથી ખાડામાં પડે છે. જેમ મરુભૂમિમાં રણ પ્રદેશમાં મુસાફરને અરુચિ જન્મે તેમ આ સંસાર પ્રત્યે હવે અરુચિ જન્મે છે. આ ભવનું ભૌતિક ઐહિક સુખ કાયમી ધોરણે સુખી કરી શકે નહીં. આ વિવેક જાગ્યો. બધા ભોગોની ઈચ્છા ગઈ અને વિચારણા ઉગી કે આ સંસારમાં સુખ શું છે? જેમ કે પરમ કૃપાળુદેવે વચનામૃત 419માં બોધ્યું તે મુજબ સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે. રામ વિચારે છે કે હું કોણ છું, આ સંયોગો શું છે, આ રાજ્યના ભોગ શા કામના છે? હવે ખરી અરુચિ જન્મી, બધું રેતીના કોળિયા જેવું. પરમાર્થ પાત્રતા ઉગી. લોઢું બરોબર તપે છે, ઘા કરવાથી ધાર્યો ઘાટ ઘડી શકાય. કુળગુરુ રામની આ દશા સાંભળે છે. આત્મજ્ઞાની મુનિને તેડાવ્યા અને વશિષ્ઠ મુનિ આત્મજ્ઞાન અર્થે બોધ આપે છે, જે રામને આત્મસાત થયો અને વિતરાગી બન્યા. શ્રી વાલ્મીકી ઋષિ સંસ્કૃતના આદ્ય કવિ ગણાય છે. એવા મુનિ અહીં બોધ આપે છે. તેથી ગ્રંથ કરતા તો વાલ્મીકી છે, પણ વશિષ્ઠ મુનિ બોધ આપે છે એ સંવાદ રૂપે છે. આત્મબોધ વશિષ્ઠ અને રામના સંવાદ રૂપે ઘડાયો છે.
જેમ કે મોક્ષમાળામાં સુખ વિશે વિચારમાં કૃપાળુદેવે પંડિત અને શેઠના સંવાદ રૂપે બોધ આપ્યો. આત્મસિદ્ધિ શાસ્ત્રમાં પણ શિષ્ય અને ગુરુના પ્રશ્ન અને તેનું સમાધાન એ શૈલીએ બોધ છે. મૂળમાં મોટો ગ્રંથ યોગવાસિષ્ઠ રામાયણ તેના સારરૂપ લઘુ યોગવાસિષ્ઠ ગ્રંથ છે. લઘુ યોગવાસિષ્ઠ ગ્રંથ એ વેદની જ્ઞાન મીમાંસા, બ્રહ્મસૂત્ર અને ઉપનિષદની હરોળમાં આવે એવો ગ્રંથ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ ગ્રંથના ભાષાંતર રૂપે લઘુ યોગવાસિષ્ઠ ગ્રંથ અને સાથે સમાધિ શતક બે ગ્રંથનું જોડું ગ્રંથ યુગલ સીમડા ક્ષેત્રે કપરા સંજોગોમાં ઉલ્લાસિત વીર્ય ફોરવીને રચ્યું. પરમ કૃપાળુદેવે વચનામૃતમાં ઘણે સ્થળે રામનો ઉલ્લેખ કરેલો છે. યોગવાસિષ્ઠ ગ્રંથ ઉપાધિનો તાપ શમવાને શીતળ ચંદન છે. આધિ વ્યાધિ અને ઉપાધિનું એના વાંચનમાં આગમન નથી એમ વચનામૃત 120માં મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠીને લખ્યું છે. યોગવાસિષ્ઠ વૈરાગ્ય અને ઉપશમ અર્થે શાસ્ત્ર છે. રૂડા પુરુષોના વચનો છે તે સૌ અહમ વૃત્તિનો પ્રતિકાર કરવા પ્રત્યે પ્રવર્તે છે. આત્માને વારંવાર સંસારનું ખરું સ્વરૂપ ભાસે, મોહ ખસે એ અહીં મુખ્ય બોધ છે અને આ પુસ્તક તે કારણનું પોષક છે એમ કૃપાળુદેવ લખે છે. આ ગ્રંથનું વાંચન આત્માર્થે હિતકારી છે, કેમ કે ત્યાગ, વૈરાગ્ય અને ઉપશમ ગુણ પ્રગટે તે અર્થે છે. વૈરાગ્ય અને ઉપશમ અર્થે સાધક મુમુક્ષુ માટે ઉત્કૃષ્ટ ગ્રંથ છે અને જૈન પદ્ધતિનો ગ્રંથ ન હોવાથી કોઈ વિકલ્પ થવા યોગ્ય નથી એમ પણ કૃપાળુદેવે બોધ્યું છે. મર્યાદા પુરુષોત્તમ રામનું ચરિત્ર રોચક અને બોધદાયક છે. જૈન રામાયણ પ્રમાણે ત્રિષષ્ટિ શલાકા પુરુષ ચરિત્ર ગ્રંથમાં આચાર્ય શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજે ભગવાન મુનિસુવ્રતના કથાનકમાં આ અંગે લંબાણપૂર્વકનો રોચક બોધ આપ્યો છે. રામ મર્યાદા પુરુષ બની સજાત્મ સ્વરૂપ ઓળખે છે અને તેવા બને છે. છેવટે ચરમ શરીરી એવા રામ આજ ભવે મોક્ષે સિધાવ્યા. વશિષ્ઠ મુનિએ રામને ઉપદેશ દીધો. રામે ગુરુને રાજ અર્પણ કરવા માંડ્યું, પણ ગુરુએ રાજ લીધું જ નહીં. પણ અજ્ઞાન કેમ ટળે એવો ઉપદેશ દઈ પોતાપણું મટાડ્યું. અજ્ઞાન ગયું તેનું દુઃખ ગયું. શિષ્ય અને ગુરુ આવા હોવા જોઈએ એમ કૃપાળુદેવ લખે છે. શ્રી રામને જેમ મહાઅનુભવી વશિષ્ઠ ભગવાને આ જ દોષનું વિસ્મરણ કરાવ્યું હતું તેમ આ કાળમાં કોણ કરાવે? આગળ કૃપાળુદેવ પોતાની દશા અંગે જણાવે છે કે વ્યવહારિક ભણતર વિના પોતાને શાસ્ત્રનો ઘણો પરિચય છે, ધર્મના વ્યવહારિક જ્ઞાતાઓનો પણ પરિચય છે. ભલે આ ભવે કૃપાળુદેવને કોઈ ગુરુ ન હતા. પોતાની દશા ટાંકતા એક પત્રમાં સુભાગભાઈને જણાવે છે કે રોમ રોમ ખુમારી ચડશે, અમરવરમય જ આત્મદ્રષ્ટિ થઈ જશે, એક તુહી તુહીનો પણ અવકાશ નહીં રહે, ત્યારે આપને પણ અમરવરના આનંદનો અનુભવ થશે. આગળ લખે છે, અત્રે એ જ દશા છે. રામ હૃદય વસ્યા છે, અનાદિના ખસ્યા છે, સુરતી ઇત્યાદિ ખસ્યા છે. સંસારને પૂઠ દેવી છે. લખે છે, ભાગી જવાની વૃત્તિ છે રામ જેવી, અને અત્રે ભાવ સમાધિ છે એમ પણ લખે છે.
સમભાવ અંગે બોધે છે કે જે અવસરે જે પ્રાપ્ત થાય તેને વિશે સંતોષમાં રહેવું એવો એ રામ સત્પુરુષોનો કહેલો સનાતન ધર્મ છે એમ વશિષ્ઠ કહેતા હતા. એક પત્રમાં લખ્યું, વિશેષે કરીને વૈરાગ્ય પ્રકરણમાં શ્રી રામે જે પોતાને વૈરાગ્યના કારણો લાગ્યા તે જણાવ્યા તે ફરી ફરી વિચારવા જેવા છે. રામની દશા કેવી સંભવે તે અંગે કૃપાળુદેવ લખી જણાવે છે કે શબ્દ આદિ પાંચ વિષયની પ્રાપ્તિની ઈચ્છાએ કરી જેના ચિત્ત અત્યંત વ્યાકુળપણે વર્તે છે એવા જીવોનું જે વિશેષપણે દેખાવું છે એવો જે કાળ ત્યાં દુષ્મ કળિયુગ નામનો કાળ છે. તેને વિશે વિહવળપણું જેને પરમાત્મા વિશે નથી થયું, ચિત્ત વિક્ષેપ પામ્યું નથી, સંગે કરી પ્રવતન ભેદ પામ્યું નથી, બીજી પ્રીતિના પ્રસંગે જેનું ચિત્ત આવૃત થયું નથી, બીજા જે કારણો તેને વિશે જેનો વિશ્વાસ વર્તતો નથી એવો જો કોઈ હોય તો તે આ કાળને વિશે બીજો શ્રી રામ છે. પોતે આ દશા વેદી રહ્યા છે. જ્યાં રાગ અને વળી દ્વેષ ત્યાં સર્વદા માનો ક્લેશ, ઉદાસીનતાનો જ્યાં વાસ, સકળ દુઃખનો છે ત્યાં નાશ. આગળ લખે છે, સર્વકાળનું છે ત્યાં જ્ઞાન, દેહ છતાં ત્યાં છે નિર્વાણ, ભવ છેવટની છે દશા, રામધામ આવીને વસ્યા. અહીં પોતાની વિતરાગી દશા, ભવ છેવટની દશા પણ મોગમમાં પ્રકાશી છે. સૌભાગભાઈ પણ ઘણા પત્રોમાં કૃપાળુદેવને પૂછતા અને તેથી કૃપાળુદેવ પોતાની દશા જેમ છે તેમ જણાવતા. એ કંઈ આત્મસ્તુતિ રૂપે નહીં, પણ વચનામૃત 18માં સમજાવ્યા પ્રમાણે જ્યારે ખરું સ્વરૂપ આત્મસ્તુતિ ગણાય તો તો પછી મહાત્માઓ પ્રખ્યાતિમાં આવે જ કેમ? પોતાની રીધિ સીધી પ્રગટી છે. સૌભાગભાઈ તે અંગે પૂછ્યું, તેના જવાબ રૂપે હકારમાં જવાબ આપ્યો. જોકે સ્વપ્ને પણ વાપરવાની ઈચ્છા કરી નથી, ઈચ્છા થઈ પણ નથી. આગળ બોલ્યું, તમે અમે કંઈ દુઃખી નથી. જે દુઃખ છે તે રામના 14 વર્ષના દુઃખનો એક દિવસ પણ નથી. તો પછી અમને એ અત્યંત કારણ રિદ્ધિ ફરવા અંગેનું ક્યારેય જણાવવું સંભવતું નથી. રામ આ પ્રકારની અગ્નિ પરીક્ષામાંથી બહાર આવ્યા છે. રામના ઉત્કૃષ્ટ સંભાવની પ્રશંસા કરી છે. પોતાની પરમાત્મા દશાનો ઉલ્લેખ વચનામૃત 680માં પ્રકાશ્યો કે વધારે શું કહેવું, આ વિષમ કાળમાં પરમ શાંતિના ધામરૂપ અમે બીજા શ્રી રામ અથવા શ્રી મહાવીર જ છીએ, કેમ કે અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ. છેવટે લખ્યું, આ અંતર અનુભવ પરમાત્માપણાની માન્યતાના અભિમાનથી ઉદ્ભવેલો લખ્યો નથી, પણ કર્મબંધથી દુઃખી થતા જગતના જીવોની પરમ કારુણ્યવૃત્તિ થવાથી તેમનું કલ્યાણ કરવાની તથા તેમનો ઉદ્ધાર કરવાની નિષ્કારણ કરુણાએ જ આ હૃદય ચિતાર પ્રદર્શિત કરવાની પ્રેરણા કરે છે. લેખિતનમાં લખ્યું, ઓમ શ્રી મહાવીર અંગત. જનક વિદેહી માથે ગુરુ અષ્ટાવક્ર હતા. ભરત ચક્રવર્તીને પ્રથમ તીર્થપતિ ભગવાન ઋષભનાથ હતા. અહીં દશરથ પુત્ર રામને વિશ્વામિત્ર અને મુનિ વશિષ્ઠ પણ હતા.
પરમ કૃપાળુદેવને આ ભવે કોઈ જ નહીં, ખરા સત્સંગી પણ ગણ્યા ગાંઠા અને આ દશાએ પહોંચ્યા. કેમ? પૂજ્ય બ્રહ્મચારી લખે છે, કેવળ જ્ઞાન રવિ તણી સામગ્રી ગ્રહી સાર, રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર. બીજા મહાવીર કહો કે બીજા શ્રી રામ કહો, જે જગમાં લેપાયા નહીં, શૂરવીર બીજા શ્રી રામ સમા. ધૃતિ અચળ ધરી રાજચંદ્ર પ્રભુ, નિષ્દિન સેવે સ્વરૂપ રમા. મુજમંતે શ્રી રાજચંદ્રના ચરણ કમળમાં લીન રહો, વારંવાર કરું વંદન, ગુરુ ભક્તિ મુજમાં વહો. વંદુ શ્રી ગુરુ રાજ પ્રભુને, અહો અલૌકિક જ્ઞાન જોને, તીવ્ર જ્ઞાન દશામાં ક્યાંથી અવિરતિ પામે સ્થાન જોને. ભાન ભૂલાવે તેવી ભીડે જાગ્રત શ્રી ગુરુ રાજ જોને, બીજા રામ સમાતે માનું, સારે સૌના કાજ જોને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.